વડોદરાના પ્રજાના પ્રશ્નોને વાચા આપવા વડોદરા નવનિર્માણ સંઘની સ્થાપના. નવચેતના ફોર્મના પ્રમુખ કીર્તિભાઈ પરીખની વર્ષોની લડતને ન્યાય આપવા માટે વડોદરા નવનિર્માણ સંઘની સ્થાપના કરી એડવોકેટ હિતેશ ગુપ્તા. વડોદરા નવનિર્માણ સંઘની ડિજિટલ એપ્લિકેશન કરી લોન્ચ. વડોદરાના સૌથી વધુ ગણેશ મંડળોમાં ન્યાયકા રાજા સજેશન પેટી મૂકવામાં આવશે. પ્રજા પોતાનું નામ આપ્યા સિવાય પોતાની રજૂઆત, સજેશન ન્યાયકા રાજા પેટીમાં નાખી શકશે. ધારાશાસ્ત્રી હિતેશ ગુપ્તા બીજેપીના સસ્પેન્ડેડ કાઉન્સિલર બન્યા વડોદરા નવનિર્માણ સંઘના ચહેરા. પૂર્વ સંઘના કાર્યકર ભાલચંદ્ર પાઠક, એમએસ યુનિવર્સિટીના સતીશ પાઠક, એડવોકેટ શીતલ ઉપાધ્યાય, વડોદરા ગણેશ મંડળ પ્રમુખ જય ઠાકોર પણ વડોદરા નવનિર્માણ સંઘમાં જોડાયા. હરણી બોટકાંડ પીડિત પરિવારનો પૂર્ણ સમર્થન વડોદરા નવનિર્માણ સંઘને. વડોદરા નવનિર્માણ સંઘ રાજકીય પક્ષ નહીં, આશીષ જોશી. કોર કમિટી નક્કી કરશે તો ઇલેક્શનમાં ઉમેદવાર ઉતરીશું અથવા જે વડોદરાની હિત જોશે તેમની સાથે રહીશું.
એક સ્પેશિયલ એજન્ડા સાથે વડોદરા નવનિર્માણ સંઘનું જે આજરોજ નિર્માણ કરીને બધા એક મંચ ઉપર જે ભેગા થયા છે, ભાવના એક જ છે, એજન્ડા એક જ છે કે વડોદરાને બચાવવું છે. એ પછી હેરિટેજ તરીકેની માંડવીની જર્જરિત હાલત, ન્યાય મંદિરની જે કફોડી પરિસ્થિતિ જોઈ રહ્યા છે, આવી અસંખ્ય હેરિટેજ જે સંસ્કારી નગરીની જે ઓળખ હતી, આવનાર દિવસોમાં ઘણી કફોડી પરિસ્થિતિ થઈ રહી હોય એવું અમને લાગી રહી છે. જે ધરોહર મહારાજા સયાજીરાવ સાહેબ આપીને ગયા હતા, એ ધરોહર ક્યાંક ને ક્યાંક નષ્ટ થઈ ગઈ છે. જૂનું વડોદરા જે હતું એમાં જે સારામાં સારી ઐતિહાસિક પ્રતિમાઓ હતી, ઇમારતો હતી, આજે તેનો નાશ થયો છે. હવે આ બધું બચે, આવનાર પેઢી માટે આપણે એનું યોગ્ય સંગ્રહ કરી શકીએ, બચાવી શકીએ, એ ખૂબ જ જરૂરી છે. સાથે સાથે વડોદરામાં જે ભ્રષ્ટાચારના કારણે વડોદરા વાસીઓ સાથે જે સતત અન્યાય થઈ રહ્યો છે, ક્યાંક ને ક્યાંક મુખ્યમંત્રીશ્રીએ બી જાહેર મંચથી કહ્યું હતું કે વડોદરા કેમ પાછળ રહી જાય છે, તો ક્યાં વડોદરાનું પ્રતિનિધિત્વ યોગ્ય રીતે કદાચ નથી થઈ રહ્યું યા વડોદરા સાથે ક્યાંક ને ક્યાંક અન્યાય થઈ રહ્યો છે, વડોદરા વાસીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે, ત્યારે વડોદરા માટે કંઈક કરવાની ભાવના સાથે, આ માતૃભૂમિ માટે કંઈક કરવાની ભાવના સાથે અલગ અલગ લોકો પોતપોતાના રીતે કંઈક ને કંઈક પોતપોતાના ફિલ્ડમાં જે યોગદાન આપતા હતા, એ તમામ વ્યક્તિઓ એક મંચ ઉપર ભેગા થઈને વડોદરા માટે કંઈક કરવાની લાગણી જેની હતી એ લાગણી એક મંચ ઉપર લાવીને સંગઠિત થવાનું એક આયોજન કરવા માટે વડોદરાનું એક નવનિર્માણ થાય એ જ ભાવના સાથે આ નવનિર્માણ સંઘનું એક ગઠન થયું છે. બધા સંગઠિત થયા છે. મૂળ આવનાર દિવસોમાં કાર્ય એક જ રહેશે કે જ્યાં બી વડોદરા વાસીઓ સાથે અન્યાય થઈ રહ્યો હોય એ અન્યાય સામે અવાજ ઉઠાવવાનો અને કોઈ પણ વડોદરાના નાગરિકને કોઈ પણ પ્રકારના કોઈ ભ્રષ્ટાચારનો જો એ ભોગ બની રહ્યા હોય તો નિડરતાથી એ આ સંઘનો સંપર્ક કરી શકે અને એમની એક ચિઠ્ઠી, કોઈકનું નામ જાહેર નહીં થાય પણ એમની એક ચિઠ્ઠી એ જ એમને ન્યાય અપાવવા માટે પૂરતી રહેશે એવું અમે આ સંગઠન મારફતે, આ સંઘ મારફતે વડોદરા વાસીઓ માટે કંઈક કરવાની ભાવના સાથે એકત્રિત થયા છે.